ગુજરાતમાં એક એવું ગામ છે જેને ગોલ્ડન ગામ તરીકે ઓળખવામાં આવે છે. અમરેલી જિલ્લાનું રફાળા ગામ આજે પોતાની અનોખી ઓળખ બનાવી ચૂક્યું છે. થોડા વર્ષો પહેલા સામાન્ય લાગતું આ ગામ ઉદ્યોગપતિ સવજીભાઈ ધોળકિયા અને સ્થાનિકોના પ્રયાસોથી પ્રખ્યાત બન્યું છે. માત્ર એક હજારની વસ્તી ધરાવતું આ ગામ આધુનિક સુવિધાઓથી સજ્જ છે. અહીં પાકા રસ્તા, ઇન્ડિયા ગેટ જેવા સ્મારકો, આધુનિક ડ્રેનેજ સિસ્ટમ અને એરકન્ડિશન્ડ બસ સ્ટેન્ડ જેવી સુવિધાઓ છે. ગામના તમામ ઘરો અને ગલીઓની દીવાલો ગોલ્ડન રંગથી રંગવામાં આવી છે, જે તેને ગોલ્ડન ગામનું બિરુદ આપે છે. રફાળા ગામ આજે સ્વચ્છતા, આધુનિકતા અને સંસ્કૃતિનું અનોખું સંગમ છે. આ ગામ અન્ય ગામો માટે પણ પ્રેરણા બની રહ્યું છે.